સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતના ઉધના વિસ્તારમાં ડ્રગ્સ ઝડપાયું છે. એમડી ડ્રગ્સ ઝડપાયું. 33 લાખની કિંમતનું એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. રાજસ્થાનના યુવક પાસેથી 363 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરાયું છે. તો આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો અને આગળ કોને પહોંચાડવાનું હતું તેને લઈ અને તપાસનો ધમધમાટ હવે શરૂ કરવામાં આવશે. આ સાથે આ રેકેટમાં કેટલા લોકો ફસાયેલા છે તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવશે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ધનરાજ ફોનલાઈન પર જોડાયા છે. ધનરાજ, ઉધના વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ ઝડપાયું છે, શું વધુ જાણકારી?
જી બિલકુલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા આજે જ એમડી ડ્રગ્સને લઈને આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે શરૂઆતમાં જે રીતે લાલગેટ પોલીસે જે કામગીરી કરી છે એમડી ડ્રગ્સને લઈને, તેમને બિરદાવતા જણાવ્યું હતું કે સુરત શહેરના તમામે તમામ પોલીસ મથક છે એ આ પ્રમાણે એમડી ડ્રગ્સ વિરુદ્ધ કામગીરી કરે અને કેસો લાવે અને ત્યારબાદ તમામ આરોપીને ઝડપી પાડવામાં આવે. જોકે હાકલ થતાના હજુ ગણતરીના કલાકો થયા છે ત્યાં એસઓજી પોલીસ દ્વારા એક ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, જેમાં મસ્ત મોટો જથ્થો છે એમડીનો એ પકડાયો છે અને તે બાબતને લઈને અત્યારે પોલીસ છે એ કાર્યવાહી કરી રહી છે. માહિતી મળી રહી છે તે મુજબ સુરત એસઓજી પોલીસ દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું હતું, ત્યારે ઉધના વિસ્તારમાંથી 363 એમડી ડ્રગ્સ છે એ 363 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે અને એક રાજસ્થાન યુવક છે તેને પણ અટકાયત કરવામાં આવી છે.
જી,
જી.
આભાર ધનરાજ જાણકારી આપવા માટે.